લગ્નમાં થતા ખોટા ખર્ચા બચાવી આહિર સમાજના દાતાએ દર્દીઓની નવી રોશની આપી અને નેત્ર નિદાન કેમ્પ યોજાયો.
મારું નામ જખરાભાઈ કરસનભાઈ કેરાસિયા, ગામ હીરાપર, અંજાર તાલુકો. આજે લાયન્સ હોસ્પિટલ ભુજ ખાતે જે દ્રષ્ટિ સેવા કેમ્પ છે એના મુખ્ય દાતા તરીકે અમારા પરિવારને એનું સદભાગ્ય સાંપડ્યું. વાત એવી છે કે અમારા પરિવારમાં આ વખતે 5 જેટલા લગ્ન હતા, એટલે એમ લાગ્યું કે લગ્નમાં ખોટા ખર્ચા કરી દેખાદેખી કરવી એના કરતાં એમાંથી આપણે રકમ બચાવી અને આપણે આ કેમ્પના આપણે આમ યજમાન બનીએ. અને અમારા પરિવારને ખૂબ આનંદ છે કે ભગવાને અમને નિમિત્ત બનાવ્યા અને અમે આ કેમ્પના દાતા બની શક્યા, એ માટે આ લાયન્સ હોસ્પિટલનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. ગીતામાં આમ કહેવાયું છે કે માણસ જેવું કર્મ કરે છે એવું એનું ફળ મળે છે, તો એમાં કોઈ આમ શંકાને સ્થાન નથી કે અમારા પરિવારે જે આજે કાર્ય કર્યું છે, ઈશ્વર ભલે આપણને આમ પ્રત્યક્ષ રીતે દેખાતું ન હોય, પરોક્ષ રીતે એનો ફાયદો આમ ક્યાંક ને ક્યાંક આપણને આમ એનો મળતો જ હશે, ભલે દેખાતો ન હોય. અત્યારે માનવ સહજ સ્વભાવ છે કે આપણને જે આમ સીધો બેનિફિટ દેખાય એનો જ આપણે વિચાર કરતા હોઈએ છીએ, પણ એના સિવાય આપણે કેટલી એવી અદૃશ્ય શક્તિઓ આપણને બીજી રીતે પણ આપણે મદદરૂપ થતી હોય છે, ઈશ્વરના આશીર્વાદ મળતા હોય છે, મોટા પુરુષોના આશીર્વાદ મળતા હોય છે. અને ખાસ તો જે આ દરિદ્ર નારાયણ જે દર્દી છે, જે આમ પોતાએ આમ આર્થિક સ્થિતિ ન હોવાને કારણે પોતાની આંખમાં તકલીફ જે સહન કરી રહ્યા હતા, એટલે મને આમ ખૂબ આનંદ છે કે એની આંખમાં પુનઃ રોશની આવશે, તેજ આવશે. અમારો આ ઘરનો પ્રસંગ મને એમ લાગે છે અમે ઘરે કરત, કોઈ મોટો ખર્ચ કરત તો એના કરતાં પણ વધારે તેજસ્વી કાર્યક્રમ છે એ આજનો જે આ મેગા જે દ્રષ્ટિ કેમ્પ છે એ બન્યો છે. ઓમાં અમારા અંજાર સચ્ચિદાનંદ મંદિરના જે મહંત છે પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, એનું જીવન જ આમ આખી આમ પ્રેરણાદાયી છે કે ગુજરાતની અંદર આમ પહેલી આમ નંદી શાળા, આપણે વિચાર કરીએ કે રોડ ઉપર રખડતા પશુઓને જેમાંથી કાંઈ આર્થિક ફાયદો ન હોય એવા પશુને સાચવવા, એટલે કે શહેરના રાહદારીઓનો તો સ્વાભાવિક છે કે છુટકારો થાય જ, પણ એક અબોલ જીવને પણ સાચવતા હોય એવા મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ છે, એ મારા ગુરુશ્રી છે, એટલે એની સાથે પણ અમે એમ કામ કરતા હોઈએ છીએ. એટલે ખાસ તો એમની પ્રેરણા અને આશીર્વાદથી અમને એમ થયું કે ચલો ભાઈ આપણે આ લગ્ન પ્રસંગને આપણે માધ્યમ બનાવી અને આજે આ અમે દ્રષ્ટિ કેમ્પના દાતા બની અને અમારો પરિવાર જે સ્વર્ગસ્થ કરશનભાઈ જીવાભાઈ કેરાસિયા પરિવાર, એમના 5 પોતરાના આજ આ વખતે લગ્ન હતા અને અમારો પરિવાર. લાયન્સ હોસ્પિટલ વિશે હું જ્યારે પહેલી વખત ત્યાં વિઝિટ માટે આવ્યો, જ્યારે કેમ્પનું નક્કી કરવું હતું, એટલે આમ પગ મૂક્યો એટલે આમ મારા મનમાં જે આમ કલ્પના હતી કે મેં વિચાર્યું હતું એના કરતાં પણ આમ ઘણી જ સારી, એમ તો કોઈ પણ આમ ખાનગી હોસ્પિટલને પણ આમ ટક્કર મારે એ પ્રકારનું એનું આખું વ્યવસ્થાપન છે, એ પ્રકારની આખી એની સ્વચ્છતા છે, એ પ્રકારનો એમનો જે સ્ટાફ છે, એમનો સેવાભાવ છે, એના જે મુખ્ય જે વ્યવસ્થાપકો છે ચેરમેનશ્રી અને એમની સમગ્ર લાયન્સ ક્લબ જે ટીમ છે, એનો ખાસ તો જે સેવાભાવ છે એ જ આ હોસ્પિટલને છે બીજા કરતાં આમ ખાસ બનાવે છે.
69 લગ્ન થયા હતા. એ પૈકી એમના પરિવારના 5 છોકરાઓના લગ્ન હતા. સમૂહ લગ્ન હોય ત્યારે મા બાપને એમ હોય કે ભાઈ, મારા દીકરાનું એક સ્પેશિયલ ફંક્શન કરીએ. એટલે એ પરિવારે નક્કી કર્યું કે રિસેપ્શન પાંચે છોકરાઓનું રાખો. પણ છોકરા અને વડીલોની ઈચ્છા ચેન્જ થઈ. એમણે વિચાર કર્યો કે આપણે રિસેપ્શન રાખી અને ખર્ચ કરશું એના બદલે આપણે કચ્છના જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ઓપરેશનનો કેમ્પ લાયન્સ હોસ્પિટલ મધ્યે કરાવીએ તો વધારે સારું. એટલે આજના યંગ જનરેશનને પણ આ વિચાર આવ્યો. વડીલોએ પોતાની દીકરો મોટો થાય, રિસેપ્શન હોય, લગ્ન હોય, એનો આનંદ મેળવવા માટે તો આખી જિંદગી રાહ જોતા હોય. એ સમય આવ્યો ત્યારે એમણે પણ વિચાર આવ્યો કે છોકરાની વાતો સાચી છે, આપણે આવું કરીએ. તો આજે અંદાજે 101 જેટલા છોકરાઓના, સોરી, પેશન્ટોના લગ્ન, સોરી, 101 જેટલા પેશન્ટોના આંખના ઓપરેશનો અહીં કરવામાં આવશે. આ જખરા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓએ આ વિચાર, આ બધો પરિવાર સામાન્ય પરિવાર છે, કોઈ શ્રીમંત પરિવાર નથી, પણ એકાદ વર્ષ પહેલાં તેમણે તેમના વેવાઈનું આંખનું ઓપરેશન અહીંયા કરાવ્યું ત્યારે અહીંયાની સિસ્ટમ જોઈને પ્રભાવિત થયા. આંખનું પરિણામ, રિઝલ્ટ પણ એમને ખૂબ સારું મળ્યું. આ હોસ્પિટલની અંદર ખૂબ જ સારી ઉચ્ચ ગુણવત્તાના લેન્સ બેસાડીને અત્યાર સુધી 42,000થી વધારે આંખના ઓપરેશનો કરવામાં આવ્યા છે. એ તમામે તમામ ઓપરેશનો ઉપરવાળાની કૃપાથી ખૂબ સફળ રહ્યા છે, માટે જ લોકોનો વિશ્વાસ અમારા તરફ વધ્યો છે અને દાતા પરિવાર તથા દર્દીઓ અમારા પર વિશ્વાસ મૂકીને આ કેમ્પનું આયોજન કરવાની અમને તક આપે છે. માટે અમે દાતા પરિવારના આભારી છીએ, દર્દીઓના પણ આભારી છીએ.